તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અદાણી ગ્રુપના ચેરમેન એવા ગૌતમ અદાણી અને ગૌતમ અદાણીના દીકરાના લગ્ન છે એ થઈ ગયા છે ફાઇનલી. ને આ લગ્નમાં સાહેબ કંઈક એવું થયું કે જોઈને તમારા પણ હોશ ઉડી જશે. તો આખરે ગૌતમ અદાણીના પુત્ર એવા કે જીત અદાણીના લગ્ન છે એ મિત્રો ગઈકાલે સંપન્ન થઈ ગયા છે, જેમાં ગૌતમ અદાણીએ પણ સોશિયલ મીડિયા સમક્ષ આવીને કીધું હતું કે અમારા લગ્ન છે દીકરાના એ ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયા છે. પણ અત્યારે વાત કરવામાં આવે તો ગૌતમ અદાણીનો જે પુત્ર એટલે કે jeet adani છે એના લગ્ન આખરે પોતાની સમાજની અંદર થયા છે કે બહારની સમાજની અંદર થયા છે એના વિશે પણ વાત કરવાના છીએ. એટલે ખાસ કરીને વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો અને કરિયાવરમાં શું શું આવ્યું છે એ પણ તમને બતાવવાનું છે. એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગૌતમ અદાણીના પુત્ર એવા jeet adani અને જે જીત અદાણીના ધર્મપત્ની, જેમનું નામ અત્યારે જાણવા મળી રહ્યું છે કે દિવ્યા હોવાનું સમક્ષ આવ્યું છે, સોશિયલ મીડિયા સમક્ષ આવ્યું છે. તો હવે આપણે વાત એ કરવાના છીએ કે ખરેખર જે અદાણી ગ્રુપના ચેરમેન એટલે કે ગૌતમ અદાણી છે એમના દીકરાના લગ્ન ખરેખર એમની અદાણી સમાજમાં કર્યા છે? તો હા મારા ભાઈઓ, એમની અદાણી સમાજમાં જ એમના દીકરાના લગ્ન કરવામાં આવ્યા છે. જે બિલકુલ ભારતના બહુ મોટા ઉદ્યોગપતિ છે, આખા એક ગામના લોકો એમને ઓળખે છે, બહુ સારી રીતે ઓળખે છે. પણ અહીંયા જાણવું એ છે કે ખરેખર આ લગ્ન કર્યા પણ કોઈને ખબર ન પડી ભાઈ કે એમના દીકરાના લગ્ન હશે. ખરેખર સાહેબ કહેવું પડ્યો, બાકી આજકાલ તમને ખબર હોય છે કે લોકો લગ્ન કરતા હોય છે ત્યારે 10 દિવસ સુધી તો એની ચર્ચા ચાલતી હોય છે. પણ જ્યારે આ જ ઉદ્યોગપતિની વાત કરવામાં આવે તો સાહેબ ખરેખર કોઈને ખબર ન પડી કે એમના લગ્ન થઈ ગયા. અને લગ્નની પહેલી ઝલક છે એ તમારી સ્ક્રીનની સામે તમે જોઈ શકો છો સાહેબ. હા ભાઈ, હવે જ તમે જોઈ શકો છો આ એ સ્ક્રીનની સમક્ષ કે જે આ લગ્ન કર્યા છે, હાર પહેરાયો છે, એકબીજા ઉપર હાર પહેરાયો છે. પહેલાં તો માથાકૂટ થઈ અને પછી ફાઇનલી એમને હાર પહેરાવી નાખ્યો છે. તો સાહેબ આ છે લગ્ન. હા ભાઈ, આ છે ગૌતમ અદાણીના દીકરાના લગ્ન, તમે જોઈ પણ શકો છો. તો બસ આજ માટે આટલું રાખીએ છીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવો નવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.